હેલો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે એક ટ્રેલર જોવાના છે, ગુજરાતી મૂવીનું છે, પ્રવાસ કરીને નાના છોકરા ઉપર આખું મૂવી છે આનું. જે ટ્રેલર છે એ એવું છે એકચ્યુઅલી કે બધામાં બધાના લાઈફમાં એ ટાઈમ આવ્યો જ છે. જે ગુજરાતી લોકો છે, એમ જે પ્રાથમિક શાળામાં ભણતા હશે, એ બધાના લાઈફમાં એવો દિવસ આવ્યો જ હશે. મારી જોડે પણ એવો દિવસ આવ્યો હતો અને હતું પણ. એટલે ટ્રેલર જોયું એટલે એકદમ યાદ આવી ગયું એ દિવસ કે આવું આપણી જોડે પણ થયેલું જ છે. બહુ સરસ ટ્રેલર છે, તો આપણે જોઈએ.
આ ટીનો.
Hi Tina, I like your getup.
આપણી શાળામાંથી આવતા મહિનાની બાવીસ અને ત્રેવીસ તારીખે પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે. જે લોકોએ પ્રવાસમાં આવવાનું હોય એ લોકોએ દસ દિવસની અંદર આઠસો રૂપિયા જમા કરાવવાના છે.
નોકરીએથી પાછા આવીને થોડી ઘણી મજૂરી કરીશ ને તો જ બે પૈસા મળશે.
એ ટીના, તું પ્રવાસના રૂપિયા લાયો?
આજે મારાથી નહીં અવાય, તું જા.
પણ ટીના, પ્રવાસના રૂપિયા તો આપતો જા, હું તારું નામ લખાઈ દઈશ.
રોલ નંબર ચૌદ, શિવમ, તું લાવ્યો છે પ્રવાસના પૈસા?
હું પૈસા લેવાનું ભૂલી ગયો.
આ તો સાહેબ પ્રવાસના રૂપિયાનું યાદ કરાવતા હતા.
પ્રવાસવાળી વાર્તા ને? હા, એનું લેસન. હા, હું કરી લઉં, લાય આપ.
અમારી સ્કૂલમાંથી અમદાવાદ અમને પ્રવાસ લઈ જવાના છે. કેમ, શિવમ નથી આવવાનો?
બાપ રે, અમદાવાદ આવું છે?
હા, તમે લોકોએ નથી જોયું?
ના.
કાન્ટ બિલીવ it, હા બ્રો.
ટીના, તારી પાસે સાત દિવસ છે.
લે, મીઠાઈ ખા.
પણ નથી ખાવી મારે. આ પક્ષીઓને કાયમ પ્રવાસ જ ચાલતો હોય નહીં? એક જગ્યાથી બીજી જગ્યાએ, બીજીથી ત્રીજી. ના કપડાં પહેરવાનું ટેન્શન, ના સામાનનું, બસ જ્યાં મન ફાવે ત્યાં નીકળી જવાનું.